સુરતના રાંદેરમાં મધરાત્રે તસ્કરો ઘરમાં ત્રાટક્યા. ઘર પરિવારે પોલીસને જાણ કરી અને હકીકત જણાવી તો કહ્યું કે થોડે દૂર જ ગયા છે, જેથી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી બે ચોરને ઝડપી પાડ્યા છે. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલા કલ્પના સોસાયટીના બંગલા નંબર બારમાં ગત મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. ચોરીની જાણ ઘરના સભ્યોને રાત્રે જ થઈ ગઈ હતી. આથી પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી જાણ કરી હતી, જેથી રાંદેર પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. આ દરમિયાન ઘર માલિક યોગેશ મિસ્ત્રીની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે ઘરની પાછળ રહેલી ગ્રીલ તોડી ઘરમાં ચોર ઘૂસી આવ્યા હતા અને ચોરી કરી ભાગી ગયા છે. આ દરમિયાન યોગેશભાઈના પત્નીએ જણાવ્યું હતું કે બૂમાબૂમ કરતા એક ચેક્સ ડિઝાઇનવાળો શર્ટ અને બીજો રેડ કલરનો શર્ટ પહેરેલા બે શખ્સને હાથમાં થેલી લઈ ભાગતા જોયા છે. હજુ હમણાં જ ઘટના બની છે એટલે બહુ દૂર ગયા નહીં હોય. ભોગ બનનારની વાત સાંભળતાની સાથે જ પોલીસની ટીમ બનાવ અંગેની કાગળ પ્રક્રિયાનું કામકાજ છોડી બંને ચોરોને પકડી પાડવા જુદી જુદી ટીમો બનાવી તપાસમાં જોડાઈ હતી. આ દરમિયાન ટુ વ્હીલર પર તપાસ કરવા નીકળ્યા હતા. રાંદેર પોલીસના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવને રેડ કલરની ટી શર્ટ સાથેનો એક શંકાસ્પદ શખ્સ પાલનપુર પાટિયાના સોના હોટેલ પાસે જતો જોવા મળ્યો હતો. ત્યારે પોલીસના બંને જવાન તેમની પાસે જઈ પૂછપરછ કરવા જતા તેની પાસે રહેલી બેગ ફેંકીને ભાગી ગયો હતો. પોલીસે પણ ચોરને પકડવા પાછળ દોટ લગાવી હતી. લગભગ પોલીસે ચોરને પકડવા એકથી દોઢ કિલોમીટર જેટલો પીછો કર્યો હતો. ફિલ્મી ઢબે આખરે ચોરને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી હતી.
રાત્રે ત્રણ ત્રીસ વાગે કંટ્રોલ રૂમમાંથી પીસીઆરને કોલ હતો કે કલ્પના સોસાયટીની અંદર કોઈ અજાણ્યા ઈસમો અંદર ઘરમાં ઘૂસી ગયા છે. એ કોલનો રિસ્પોન્સ તરત, અમારો રિસ્પોન્સ ટાઈમ લગભગ પાંચ મિનિટનો જ હતો. ત્રણ ને પાંત્રીસે રાંદેરની પીસીઆર ત્યાં આગળ પહોંચી ગઈ હતી અને પહોંચ્યા પછી જે ફરિયાદી હતા એને પૂછ્યું કે શું થયું છે, તો એણે જણાવ્યું કે અમારા બેડરૂમની ઉપરના રૂમની અંદર કોઈ ગ્રીલ તોડી અંદર ઘૂસી ગયા હતા, બે ઈસમ જેવા હતા અને એ લોકો આવી રીતે ઘરની અંદરથી અમારી અલમારી તોડી, મમ્મી પપ્પાનું રૂમનું જે તિજોરી હતી એ તોડી અને રોકડ રકમ અને ચાંદી અને સોનાના દાગીના લઈને ભાગી ગયા છે. રાંદેર પીસીઆરની અંદર અમારા ડીસ્ટાફના બે કોન્સ્ટેબલ અર્જુન અને ગૌરવભાઈ બંને હતા. એ લોકોને સાંભળી ત્યાંથી તુરત જ એ લોકો નીકળી અને આજુબાજુ જવા લાગ્યા. એ આરસાની અંદર જ એમને કોઈક અજાણ્યો ઈસમ ત્યાંથી ચાલતો ચાલતો હાથમાં થેલી લઈ અને ભાગતો હોય એવું દેખાતા એને તુરત જ એ લોકોએ ત્યાંની પાછળ પડી લગભગ એક કિલોમીટર જેવું એની પાછળ દોડી અને આને પકડી લીધો હતો. અને જે બીજો ઈસમ હતો એને એક્ટિવા લઈ અને ગૌરવ એની પાછળ ગયો હતો અને એને ત્યાંથી પકડી અને બંને વ્યક્તિઓને અહીંયા લઈ આવ્યા હતા પોલીસ સ્ટેશનમાં. પૂછપરછ કરતાં એમની જોડેથી રસ્તામાં એણે થેલી ફેંકી દીધી હતી. એ થેલીની પૂછપરછ કરી અને અમે પાછા ફરીવાર ડિસ્ટાફના માણસો, જે રાંદેરનો અત્યારે રમજાન મહિનો ચાલે છે એટલે અમારા ડિસ્ટાફના તમામ માણસો, D staff P S I B S Parmar પણ પોતે ત્યાં હાજર હતા અને તાત્કાલિક ટીમો બનાવી અને બધો જે કંઈ મુદ્દો મુદ્દામાલ હતો એને કબજે કરી લીધો.
પોલીસે ઝડપી પાડેલા ચોરની આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોવા મળ્યું હતું કે ફિલ્મની જેમ ચોર પાસે જેવી પોલીસ પહોંચે છે તેવો જ ચોર વિરુદ્ધ દિશામાં ભાગવા માંડે છે, જેમાં ચોરે પોલીસને એકથી દોઢ કિલોમીટર દોડાવ્યા હતા. આખરે ચોરને રાંદેરના હિમગીરી એપાર્ટમેન્ટ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે પહેલા સિકંદર અખ્તર સૈયદની ધરપકડ કર્યા બાદ તેની સાથે રહેલા અન્ય સહ આરોપી વિશે પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ પોલીસની ટીમ પકડાયેલા આરોપીને સાથે રાખી બસ સ્ટેશન, રેલવે સ્ટેશન સહિત શહેરના જુદા જુદા વિસ્તારોમાં અન્ય આરોપીને પકડવા માટે શોધખોળ હાથ ધરી હતી. આ દરમિયાન ચોરી કરનાર સહ આરોપી શંકર તાનાજી જાદવ રાંદેર વિસ્તારમાંથી જ મળી આવ્યો હતો. શંકર રાંદેરમાં નવયુગ કોલેજ પાસે નાસ્તાની લારી પાસે શંકાસ્પદ જણાઈ આવ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી તપાસ કરતા તે ચોરીની ઘટનામાં સામેલ હોવાનું જણાઈ આવ્યું હતું.
આજે આમાં બે આરોપી છે, એક સિકંદર અને એક શંકર કરીને. આ જે સિકંદરનું જે નામ દઈએ છીએ એ મહારાષ્ટ્રની અંદર બીડ બીડ ખાતેનો છે અને તેનો ગુનાહિત ઇતિહાસ અગાઉ એણે પચાસથી પંચાવન જેટલી ઘરફોડ કરેલી છે ત્યાં આગળ, અને બીજાપુરની અંદર દસથી પંદર ઘરફોડ કરેલી છે. એટલે આ ઘરફોડનો એક રીઢો ગુનેગાર છે. આ શંકર તાનાજી જાદવ કરીને છે, એને પણ ત્યાં આગળ બીડની અંદર વીસથી પચીસ ગુનાની અંદર ઘરફોડના ગુનાઓ છે. એ સિવાય ઔરંગાબાદની અંદર દસથી પંદર ગુના એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે.
અતુલ સોનારાએ વધુમાં કહ્યું કે આરોપીઓએ ઘરમાંથી રોકડ, સોનાના ઘરેણા, ચાંદીના વાસણો, ચાંદીના ઘરેણા સહિત જે મળ્યું તે તમામ વસ્તુ ચોરી કરી ભાગી ગયા હતા. પકડાયેલા આરોપીએ રસ્તામાં ચોરી કરેલા સામાનની થેલી ફેંકી દીધી હતી. પોલીસ દ્વારા તે કબજે કરવામાં આવી છે. પોલીસે આ ગુનામાં આરોપી પાસેથી રોકડ સહિત સોના ચાંદીના ઘરેણા ઉપરાંત અન્ય કિંમતી ચીજવસ્તુ મળી કુલ સાત પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પકડાયેલા આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું કે બંને આરોપીઓ ઘરફોડ ચોરીના રીઢા ગુનેગાર છે. પકડાયેલા આરોપીઓ પહેલા દિવસે દિવસ દરમિયાન જુદા જુદા વિસ્તાર અને ઘરોની રેકી કરે છે. ત્યારબાદ મોડી રાત્રે ઘરના દરવાજાના નકુચા તોડી અથવા ઘરની પાછળની ગ્રીલ તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદી અને રોકડ રકમની ચોરી કરવાની ટેવ ધરાવે છે. પકડાયેલા બંને આરોપીઓમાંથી આરોપી સિકંદર અખ્તર સૈયદ મહારાષ્ટ્રમાં ચોવીસ જેટલા ચોરીના ગુનામાં પકડાઈ ચૂક્યો છે, જ્યારે આરોપી શંકર મહારાષ્ટ્રના પચીસ જેટલા ચોરીઓના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. હાલ તો પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ કબજે કરી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે આ લોકો ત્યાં આગળ એક કલાક જેવું આ લોકોએ આજુબાજુના સોસાયટીની અંદર રેકી કર્યા બાદ આ ઘર એમને એવું લાગ્યું કે અહીંયા કોઈ એકદમ લાઇટોને એવું બંધ છે, એનો ઉપયોગ કરી રસોડાની ગ્રીલ તોડી અને અંદર પહેલાં ઘરમાં ઘૂસી ગયા હતા. ઘરમાં ઘૂસ્યા બાદ બધું જે જે વસ્તુઓ વારાફરતી એક પછી એક રૂમની અંદર એ લોકોએ તપાસ કરી, જે જે એમના હાથમાં આવ્યું એ બધું આ લોકોએ લઈ લીધું હતું.
જો કામ કહેવા જઈએ તો આજે કલ્પના સોસાયટીની અંદરથી જે આ યોગેશભાઈ કરીને જે છે એને જે એને સહેજ પણ આવો જરા પણ ડાઉટ ગયો અને તુરત જ એણે કંટ્રોલ રૂમની અંદર ફોન કર્યો અને કોલ લાગતા જ ત્રણ ત્રીસે ફોન આવ્યો અને ત્રણ ને પાંત્રીસનો અમારો રિસ્પોન્સ ટાઈમ હતો રાંદેર પીસીઆરનો, અને તુરત જ એક્શનમાં આવી અને આ કર્યું. એટલે કોઈ પણ આવું લાગતું હોય તો તુરત જ એ લોકોએ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવો જોઈએ.
Bureau report, S twenty four news, Surat.